ભેસ્તાન વિસ્તારમાં એક હૃદય વિદારક ઘટના સામે આવી છે, જ્યાં એક બોલેરો પિકઅપની ટક્કરથી માત્ર 4 વર્ષની નિર્દોષ બાળકીનો કરુણ અંત થયો છે. રમતા રમતા રોડ પર આવી ગયેલી બાળકી અકસ્માતનો ભોગ બની હતી. ભેસ્તાન ઉન વિસ્તારમાં થયેલા આ દુઃખદ અકસ્માતમાં નિર્દોષ 4 વર્ષની માસૂમ બાળકી જેનલ મિરાજ હેમાહદનું ગંભીર મોત નીપજ્યું હતું. રમતા રમતા રોડ તરફ આવી ગયેલી બાળકી બોલેરો પિકઅપની અચાનક ટક્કરમાં આવી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટનાની ગંભીરતા જોતા તરત જ તેને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પણ તબીબોની તમામ કોશિશ બાદ પણ બાળકીનો બચાવ થઈ શક્યો નહીં અને ડોક્ટરે મોતની પુષ્ટિ કરી હતી. જેનલ ત્રણ બહેનોમાંથી સૌથી નાની હતી. પરિવાર માટે આ નુકસાન અપૂરું છે. માતા પિતાની આંખોની આશા ગયા પછી પરિવાર પર શોકની ઘેરી છાયા ફેલાઈ ગઈ છે. આ ઘટના સંબંધિત વાહન ચાલક સામે કાયદેસર પગલાં લેવાયા છે કે નહીં તે અંગેની વધુ માહિતી તપાસ બાદ જ મળશે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.